ઓગડજી જિલ્લા સંકલનની અંદર ભીલડી સુધી આમંત્રણ પહોંચ્યું અને અમે દિયોદર જિલ્લાના અમારી ધોળી પીલી અમારા પિતા સમાન બાપુ અને મુરબ્બી લોકોને દર્શન કરવા મને લાભ મળ્યો. જેવા કે અમને પત્રકાર પણ બહુ સહકાર સાથે લાભ આપે એવી સહકારથી હું નવી ભીલડી ના ગામજનો તરફથી દિયોદરના આજુબાજુના તમામ અગ્રણીઓ, સરપંચશ્રીઓ, આગેવાનો અને વડીલોને મારા બે હાથ જોડી અને પ્રણામ કરું છું. મારે આ કોર્ડિનેટ કમિટી છે ઓગડ અને એમનો જે ટ્રાય છે કે બનાસકાંઠા બે જિલ્લામાં વહેંચવાની વાત થાય છે, તો દિયોદર ભગવાન ઓગડજીનું સ્થાન છે, કેમ આપણે ના લઈએ? એ લેવા માટે રાજકીય કોઈ નેતાગીરી નથી. પક્ષ રાજકીય જે છે એ અમને સપોર્ટ કરે અને સહકાર આપે, અમે એવી સહકાર માંગીએ છીએ. આમાં રાજકીય તરીકે કોઈ કોઈનું નથી. આપણે બધા જગતંબાના દીકરા થઈ અને આ જિલ્લો લેવા માટેનો ઓગડજી ભગવાનને પ્રાર્થના કરી અને છૂટવાની વાત નથી કરતા, રિક્વેસ્ટ કરીને માગવાની વાત કરીએ છીએ કે અમને અહીંથી દૂર ના આપો. અમારા ગરીબ પછાત વર્ગ છે, એને ઠેઠ પાલનપુર જવું પડે અથવા તમે થરાદ મોકલો અથવા તમે રાધનપુર મૂકો, તો અમારા ભાડાની વ્યવસ્થા માટે બે દિવસની મજૂરી મારતી જાય અને અમારા છોકરા ભૂખા ના મરે. એ ગરીબ લોકો માટે અમે ઓગડજીની પ્રાર્થના કરીએ છીએ. અમારા અમીર જેવા કે બાપુ જેવા અમીર માણસોને તો ગાડી લઈને જશે તો અમારી આત્મા બળશે કે બાપુ આપને બી થરાદ જવું પડે છે, આપને રાધનપુર જવું પડે છે, જવું પડે છે, તો ડીઝલના અને પેટ્રોલના પૈસા પણ ખર્ચ થાય છે, અમારી આત્મા બળે છે. એ તમારા પૈસા અમારા ફીલ્ડ થાય એવી હું એમની પાસે અપેક્ષા રાખું છું. આતુર છું, બે હાથ જોડીને એમને વંદન કરી અને આવકારું છું. જો દિયોદરના તમામ અગ્રણીય નેતાઓ, એક એક નેતો એક એક હજારથી વધારે મોટો ભારી પડે એવા છે.
એક એક નેતા એક એક હજાર થી વધારે ભારી પડે એવા છે. દિયોદર તાલુકાએ ઘણા ગામની અંદર બલિદાન આપ્યું છે. એવું નથી કે બલિદાન નથી આપ્યું. પણ એક નાનકડી વાત કરું જોશી સાહેબને કે હું રૂપાંતર કરવા નથી જઈ રહ્યો, પણ હાથમાંથી પકડેલું જતું રહેશે તો મારા વડીલોને ખબર કહેવાય, ડૂબ્યા ન લેવાય, ડૂબ્યા પછી તળાવનું માપ ન લેવાય કે હું તો ડૂબી ગયો છું, એ વ્યાજબી નથી. લૂંટાઈ ગયા પછી દોડવાની વાત ન હોય. આ જિલ્લો લૂંટાઈ ગયા પછી તમે દોડશો ને તો કોઈ જો મોડું થઈ ગયું તો રાતની તો વાત જોતા જ નહીં. એટલે મારું તો કહેવું એવું, આપ સાહેબ બધાય રાખજો, ડૂબ્યા પછી માપ ન ગોતશો, દિયોદર જિલ્લો ન જતો રહે એની વાત મારા અગ્રણીઓને કહું છું, મારા વડીલોને કહું છું, મારા આગેવાન પક્ષકારોને કહું છું ને નેતાને કહું છું કે અમારો ભીલડી ભીલડી ને ભૂલશો નહીં, ભીલડી તાલુકો આપશો, અમે તમારી સાથે ઊભા છો. સામદાન ભેદથી અમે આપનો વ્યવહાર સાથે ઊભા રહીશું.